જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આત્મદર્શન. બ્રહ્મદેશના મહાપ્રતાપી રાજાએ નૈમિષારણ્યની અંદર દસ હજાર ઋષિ મુનિઓને હાથ જોડીને પ્રાર્થના કરી કે હે મુનિવર, મને તમે આત્મદર્શનનું મહત્વ સમજાવો. આ આત્માનું દ્રઢ અને ગૂઢાર્થ શું છે એની મને તમે સમજ આપો. દસ હજાર ઋષિ મુનિઓ એ રાજા સામે જોતા જ રહી ગયા. કોઈ ઋષિએ તેમનો જવાબ ન આપ્યો. આથી રાજાને ગુસ્સો ચડ્યો કે આટલા બધા ઋષિ મુનિઓ હોવા છતાં કોઈ મને આત્મદર્શન વિશે વાત ન કરી શકે, આત્માનું રહસ્ય, તેનો ગૂઢાર્થ મને સમજાવી ન શકે. આથી રાજાને ખૂબ ગુસ્સો ચડ્યો અને ગુસ્સામાં ને ગુસ્સામાં ત્યાંથી નીકળી ગયો. ચાલતા ચાલતા રસ્તાની અંદર તેમને અષ્ટાવક્ર ઋષિ મળ્યા. તેમના આઠેય અંગો વાંકા હતા અને રસ્તાની અંદર આડા સૂતા હતા. રાજા ખૂબ ગુસ્સામાં હતો અને આવીને કહે છે કે એ ઊભો થા, રસ્તાની અંદર કેમ પડ્યો છો? ત્યારે અષ્ટાવક્ર ઋષિ તેમને કહે છે કે જોને ભાઈ, હું અપંગ છું, વિકલાંગ છું અને ખૂબ દૂરથી આવ્યો છું. હવે હું ખૂબ થાકી ગયો છું. તમે એમ કરો, બાજુમાં બીજો રસ્તો છે, એ રસ્તો અપનાવી લ્યો અને ત્યાંથી નીકળી જાઓ. આથી રાજા ગુસ્સે ભરાય છે કે શું હું રસ્તો બીજો લઉં? તું બીજા રસ્તે વયો જા, હું તો આ જ રસ્તે જવાનો છું. આથી ફરી વખત અષ્ટાવક્ર ઋષિ તેમને કહે છે કે જુઓ ભાઈ, હું એક વૃદ્ધ છું અને અપંગ છું, ઊભો થવાની મારામાં શક્તિ નથી. તમારા પાસે તો બધી શક્તિ છે, તમારી પાસે તો સાધન સંપન્ન પણ છો, તો બીજા રસ્તે નીકળી જાઓ, આ રસ્તે જવામાં મજા નથી. આથી રાજાને વધારે ગુસ્સો આવે છે અને એકદમ તેના ઉપર એ ક્રોધ કરીને કહે છે કે બુઢ્ઢા, તને ખબર નથી પડતી? તું એકદમ વિકલાંગ છો અને તું હું કોણ છું તને ખબર છે? હું બ્રહ્મદેશનો રાજા છું અને તું મને બીજા રસ્તે જવાની સલાહ આપછો? હું આ જ રસ્તે જવાનો છું. આમ પોતાનો અહમ રજૂ કરે છે. ત્યારે અષ્ટાવક્ર ઋષિ કહે છે કે સાચી વાત છે, જેમની આંખ જ બંધ છે એને આત્મદર્શન ક્યાંથી થાય? એને કોઈ પણ ઋષિમુનિ પણ આત્મદર્શન વિશે સમજાવી ન શકે. આ વાત સાંભળી બ્રહ્મદેશના રાજાનો ગુસ્સો એકદમ ઉતરી જાય છે અને પોતાની ભૂલ તેમને સમજાઈ જાય છે કે સામી દ્રષ્ટિ હોવા છતાં, સામે અપંગ અને વિકલાંગ વ્યક્તિ હોવા છતાં હું જો રસ્તો નથી બદલતો તો હું આત્મદર્શન વિશે ક્યારે શીખી શકું? તરત પોતાના હાથ જોડી અષ્ટાવક્ર ઋષિને એ વંદન કરે છે અને કહે છે કે ઋષિવર, મને માફ કરી દો, હું એ આત્મદર્શનનું જ્ઞાન લેવા માટે લાયક પણ નથી, કારણ કે હજી મારી આંખ પણ ખુલી નથી. સામે રહેલા વિકલાંગ કે અપંગ વ્યક્તિ મને દેખાતા નથી, વૃદ્ધ વ્યક્તિનું હું માન સન્માન કરી શકતો નથી, તો હું આત્મદર્શન કઈ રીતે મેળવી શકું? આથી ઋષિ અષ્ટાવક્ર ઋષિની માફી માગી લે છે અને પોતે પોતાની નિષ્ઠા અને આત્મદર્શન અને વડીલો પ્રત્યેનો ભાવ સુધારવા માટે લાગી જાય છે અને આદર્શ વ્યક્તિ બન્યા પછી જ એ આત્મદર્શનનું જ્ઞાન મેળવી શકે છે.